જીએસએફસી કંપનીના કોન્ટ્રાક્ટના કર્મચારીઓનો પગાર પ્રશ્ને વિરોધ. જીએસએફસીના કામ કરનાર કોન્ટ્રાક્ટના કામદારોને અચાનક જ છૂટા કરી દેતા ફેબ્રુઆરી માસનો પગાર બંધ કરી દેવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટના કામદારો મુશ્કેલીમાં મુકાયા છે. કોર્ટના હુકમ બાદ પણ કંપની દ્વારા તેમનું પાલન ન કરવામાં આવતા ન્યાયની માંગ સાથે કર્મચારીઓ લેબર કમિશનરની ઓફિસ ખાતે પહોંચ્યા હતા. પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શન કરી પગાર આપવા માંગણી કરી છે. જીએસએફસીના કામ કરનાર કોન્ટ્રાક્ટના કામદારોએ ફેબ્રુઆરી મહિનાથી પગાર બંધ કર્યો હતો. તે કોર્ટનો જે હુકમ છતાં જીએસએફસી કંપની પગાર ચાલુ કરે. સપ્લાયના વાયર કોન્ટ્રાક્ટથી અમારી નોકરી ચાલુ થઈ હતી. પછી અમારે વર્ષે વર્ષે કોન્ટ્રાક્ટ બદલતો રહ્યો પણ અમારી નોકરી ચાલુ રહી હતી. પણ 2018માં અચાનક અમારું કામ બંધ કરી દીધું હતું. જેની સાથે અમે લેખિતમાં કાનૂની અરજી આપી પણ અમને કામ કરવામાં આવ્યું ન હતું. અમે જ્યાં કામ કરતા હતા તે બિલ્ડીંગને પણ રાતોરાત તોડી નાખવામાં આવી. અમે રજૂઆત કરી તો અમને કહેવામાં આવ્યું કે, કુલ 120 કર્મચારીઓ સ્કિલ લેબર તરીકે કામ કરતા હતા. લેબોરેટરી ઇશ્યુ કલ્ચર યુનિટમાં પણ કામ કરતા હતા. બે પ્રોજેક્ટ અલગ અલગ હતા. જેમાં બંનેમાં મળી 120 કર્મચારીઓ હતા. વર્ષે 2017માં સ્ટે ઓર્ડર છે. તેમ છતાં કંપનીએ અમારો પગાર 1 ફેબ્રુઆરીથી બંધ કરી દીધો છે. 3 મહિનાથી ઘરોમાં ચૂલા બંધ થઈ ગયા છે. બધી રીતે અસર પડી રહી છે.
અમે વડોદરા નર્મદા ભવનમાં લેબર કમિશનર કચેરી આવેલા છીએ, જે અમારો 3 ફેબ્રુઆરીથી અમારો પગાર જે બંધ છે એ પગાર ચાલુ કરવા માટે અહીં બધા રજૂઆત તો કરેલી જ છે, પણ અમે રજૂઆતની જે જવાબ માગણી હોય એ માગણી કરવા આવ્યા છે.
કઅહીંયા નોકરી કરો છો અને કયા કારણોસર?
અમે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કેમિકલમાં નોકરી કરીએ છીએ.
કયા કારણસર પગાર નથી
ના, એ કારણ અમને જણાવ્યું નથી હજુ.
કેટલા મહિનાનો પગાર?
3 માસથી, ફેબ્રુઆરી મહિનાથી અમારો પગાર બંધ છે.
તો શું તમને શું બાહેધરી શું આપેલી છે? કે બાહેધરી આપે હમણાં મુલાકાત લીધી તો?
નહીં, એમને તો કોઈ યોગ્ય જવાબ આપ્યો નથી, પણ એમણે એવું કીધું કે જીએસએફસીના કોઈ સાહેબ આવે છે, માંડવિયા સાહેબ કરીને એ આવે છે, તે એમને એ ભાઈ જવાબ માગ્યા છે એમના જોડે. અને અમારા જોડે કોર્ટનો હુકમ છે, અમે એ રજૂ કરેલો છે.
શું આપણો પરિચય?
સોલંકી વિનોદભાઈ.